ગાંધીધામના મ્યુનિસિપાલિટીના મેડિકલ હેલ્થ ઓફિસરે અરજદારોને સબ રજીસ્ટ્રાર વિશે વાત કરી માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ ડૉક્ટર દિનેશ સુતરિયા. અત્યારે મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ ગાંધીધામ મ્યુનિસિપાલિટીનો 10 જાન્યુઆરીથી ચાર્જ સંભાળેલો છે. અરજદારોનું અત્યારે આપણે જે સબ રજિસ્ટ્રાર તરીકે જે અંતરજાળ, શિણાય અને કિડાણા માટે અંતરજાળની ગ્રામ પંચાયતની અંદર અને મેઘપર બોરીચી, મેઘપર કુંભારડી અને ગળપાદર માટે અત્યારે આપણે આદિપુરની અંદર સબ રજિસ્ટ્રાર ચાલુ માટેની દરખાસ્ત કરી છે. અને જૂના જે બે છે, ગાંધીધામ અને આદિપુરનું, તે ટોટલી ગાંધીધામ મ્યુનિસિપાલિટીની અંદર અત્યારે ચાર સબ રજિસ્ટ્રાર કામ કરશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.